નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા પોલીસે હિરાપુર ગામ નજીક થી 6 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે જાંબુઘોડા તાલુકાના હિરાપુર ગામના નાયક ફળિયાના નજીક આવેલ જંગલમાં ખાખરાના ઝાડ નીચે કેટલાક ઈસમો ગંજીપાના પત્તાનો હારજીતનો પૈસાનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીને આધારે જાંબુઘોડા પોલીસે જે જગ્યાએ નાયક ફળિયા નજીક આવેલ જંગલમાં ખાખરાના ઝાડ નીચે કેટલાક ઈસમો ગંજીપાના પત્તાનો પૈસાથી હાર જીતનો જુગાર રમતા હતા, જે પોલીસે રેડ કરતા જુગારીઓને ઝડપી પાડ્યા હતા. આમ 6 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા, જેમાં એક કિશનદીપસિંહ બારિયા રહે ઘરમુલા, સુંદર શાંતિનાયક રહેઠાણ હીરાપુર, પ્રતાપ અરવિંદ રાઠવા રહે હીરાપુર, ઈશ્વર ભીખાભાઈ બારિયા રહે હીરાપુર, સુનિલ છત્રશીત નાયક રહે હીરાપુર, મનીષ ભાઈલાલ બારિયા રહેઠાણ હીરાપુર ને જાંબુઘોડા પોલીસે આ જુગારીઓને ઝડપી પાડીને જુગારધારા કલમ 12 મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.